ઘણીવાર લોકોએ અહીંયા આગળ ડોલ્ફિન્સ એ જોઈ છે સવારના ટાઈમમાં.
મિત્રો, આ જે તમે લોકેશન જોઈ રહ્યા છો તે ના ના તો કોઈ ગોવાનું લોકેશન છે કે નહીં દીવ દમણનું લોકેશન છે, આ આપણું જામનગરનું લોકેશન છે. આજે આપણે જામનગરના આપણા રોઝીપોર્ટ ખાતે આવી ગયા છીએ. અત્યારે તમે જોઈ રહ્યા છો વડીલો બધા પરિવાર સાથે બેડી બોટની મજા માણી રહ્યા છે. એ લોકોની એક અલગ જ વ્યવસ્થા છે, પોર્ટેબલ ચેર છે, સાથે ઘરેથી નાસ્તો લઈ આવ્યા છે, ચા કોફી બધું સાથે લઈને જ આવ્યા છે અને કચરો પણ કોઈ જગ્યાએ ન થાય તેને તેનું પણ ધ્યાન રાખી અને પ્લાસ્ટિક બેગ પણ સાથે લઈ આવ્યા છે.
વિરલ, પ્લાસ્ટિક બેગ.
તમે જોઈ શકો છો મિત્રો, આ પ્લાસ્ટિક બેગ છે, સાથે પ્લાસ્ટિક બેગ પણ લઈ આવ્યા છે, જેથી કરીને કચરો ક્યાંય આડાવડો ફેંકી ન શકાય અને માત્ર પોલિથીન બેગમાં જ નાખી અને પર્યાવરણની જાળવણીનું પણ આ લોકો ખાસ ધ્યાન રાખે છે. આવું ધ્યાન જો બધા લોકો જો રાખે તો આપણું જામનગર તો ઠીક, આખું ભારત પણ આપણું સ્વચ્છ રહી શકે. આપણી સાથે જોડાયા છે. જી સર, શું કહેશો આ જગ્યાને લઈને?
જગ્યા તો જામનગર માટે આ નજરાણું છે. મન પડે અને તમે પહોંચી જાઓ વીસ પચીસ મિનિટમાં અને એ કલાક બેસો અને તમારો રવિવારની મજા માણો. ઉત્તમ સ્થળ છે જામનગર માટે તો આ.
ખાસ કરીને પરિવાર સાથે આપણે એક જગ્યાએ આપણે જ્યાં મજા માણી શકીએ અને રિલેક્સ થઈ શકીએ, આખા અઠવાડિયાનો થાક ઉતરી જાય એવી આ જગ્યા છે, એના વિશે શું કહેશો?
આ આ જગ્યા એટલી ખુલ્લી છે, ખુશનુમા હવામાન છે અને કુદરતથી ક્વાઇટ નજીક છે, એટલે તમને આમ બહુ મજા આવે, ચોખ્ખી હવા મળે અને શહેરી વાતાવરણથી થોડુંક અલાયદું લાગે તમને.
આપણી સાથે અન્ય સર પણ જોડાયા છે. જી સર, તમે તમારું સાયકલિંગ ગ્રુપ પણ છે, તમે અહીં સાયકલિંગ પર રેગ્યુલર કરવા આવો છો, તે અંગે શું કહેશો?
એક તો આપણે હેલ્થ માટે સાયકલિંગ સારું છે, પ્લસ સવારના મિત્રો જોડે આપણે જ્યારે પણ અહીંયા આવીએ ત્યારે એકદમ ક્લિયર વેધર હોય અને મિત્રોને સાથ હોય તો આપણું જે આખા દિવસનું જે ટેન્શન હોય છે એ રિલેક્સ થઈ જાય છે. તમે તમારા પોતાના જે જીવનના માણસોને કંઈક ને કંઈક તણાવ હોય છે આખા દિવસના, કોઈ પણ હોય ફિઝિકલ કે મેન્ટલ, એ બધા અહીંયા તમને રિલેક્સેશન થઈ જાય છે. એટલે આ જગ્યા બહુ સરસ છે. અહીંયા આ લોકો કોમર્શિયલ ન કરે એ જ અગત્યનું છે, જેમ છે એમ જ રહેવા દેવું જોઈએ અને આપણે લોકો તો જ એન્જોય કરી શકીએ એવું છે. સાયકલિંગથી બીજો બેનિફિટ આપણે હેલ્થનો, મેં કીધું એમ રેગ્યુલર તમે આવો તો તમારું બધું જે બોડીનું સ્ટ્રક્ચર છે બરોબર મેન્ટેન રહેશે અને તમે હેલ્ધી રહેશો.
જી ચોક્કસથી. તો તમે જોયું મિત્રો, અહીંયા લોકો સાયકલિંગ કરવા પણ મોર્નિંગમાં વહેલી સવારે નીકળે છે અને જેનાથી હેલ્થને પણ ફાયદો થાય છે. તે માટે સર એક સારો પણ સંદેશ આપ્યો છે, લોકોએ રેગ્યુલર સાયકલિંગ પણ કરવું જોઈએ જેનાથી હેલ્થ પણ સારી રહે. આપણી સાથે અન્ય પણ જોડાયા છે, શું કહેશો બેન?
અરે, નેચરલ વ્યૂ is બહુ સારું, મજા આવે છે અહીંયા, સ્પેશિયલી આ સિઝનમાં જ્યારે આપણે નેચરને માણવી હોય ત્યારે અહીંયા આવું બહુ જ ગમે છે.
જી, ચોક્કસથી. જોયું મિત્રો તમે તો નેચરને માણવા માટે પણ લોકો અહીંયા આવે છે. ખાસ કરીને અત્યારે ચોમાસાની સિઝન છે ત્યારે અ, આ સિઝનમાં જ અહીંયા જે વ્યૂ હોય છે તે જોવાલાયક હોય છે. આપણી સાથે અન્ય લોકો પણ જોડાયા છે. જી મેડમ, શું કહેશો બે શબ્દ ખાલી તમે?
બહુ મસ્ત છે, મને ગમે છે.
જી, આપણી સાથે અન્ય પણ મેડમ જોડાયા છે. અ, શું કહેશો?
અ, મજા આવે છે. શ્રીજીવાળાએ અહીંયા આગળ ડસ્ટબિનની વ્યવસ્થા તે રાખેલી છે, એ લોકો જોવે અને એ યુઝ કરે એ અ, બધા માટે ફાયદાકારક છે. રસ્તાની ક્વોલિટીને બધું જ સરસ છે. બીજું કાંઈ અહીંયા આગળ કમર્શિયલાઇઝેશન નથી થયું, એટલે આપણે બધું સરસ રીતે માણી શકીએ છીએ. અને જ્યારે ઓટ હોય અને ભરતી હોય ત્યારે તો હરેક સિઝનમાં તમને પાણીનો કલર અલગ દેખાય છે. કોકવાર બ્લુ કલરનું હોય છે, કોકવાર ગ્રીન હોય છે ને કોકવાર સફેદ દૂધ જેવું હોય છે. એટલે આ નજારો જામનગર માટેની એક આપણે આમ કહીએ ને કે યુનિક યુએસપી વસ્તુ છે.
જી, ચોક્કસથી. સો જોયું તમે મિત્રો, બધાએ પોતપોતાની અલગ અલગ પ્રતિક્રિયા આપી છે કે જે આ આપણે રોજીપોટની જે જગ્યા છે તે એકદમ અ, ખાસ કરીને ચોમાસામાં અહીં અ, એક શાંતિનો અનુભવ થાય છે અને મોટી સંખ્યામાં લોકો અહીંયા ખાસ કરીને રવિવારની અ, જ્યારે રવિવાર હોય છે ત્યારે પરિવાર સાથે લોકો અહીંયા અ, આનંદ માણવા આવે છે અને શાંતિ મળે તે માટે થઈને લોકો ફેમિલી સાથે અહીંયા સમય પણ વિતાવે છે. સબીર દલ, સત્યમેવ, જામનગર.